નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. તાજેતરમાં જ ગુજરાત સરકારે ગયા વર્ષે ઓક્ટોબર 2024માં જે ખેડૂતોએ કપાસ વાવ્યો હતો, અતિવૃષ્ટિ થઈ એની હિસાબે કપાસમાં જે નુકસાની ગઈ એના માટેનું વળતર આપવા માટેનું પેકેજ છે એ જાહેર કર્યું અને 2 સપ્ટેમ્બર 2025થી વળતર માટેના ફોર્મ ભરાવાના શરૂ કરવામાં આવ્યા છે. હવે ગયા વર્ષનું પેકેજ એક વર્ષ પછી આપ્યું, એ શા માટે? તો કે ભાઈ, ડિસેમ્બર જાન્યુઆરીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા. આ ચૂંટણીઓમાં 5-6 જિલ્લા જે બાકી હતા એમાં ભાજપ પક્ષનો સફાયો થઈ જાય એમ છે. ખેડૂતોમાં રોષ છે. આ રોષને ઠારવા માટે આ પેકેજ છે એ એક વર્ષ બાદ છે એ આપવામાં આવ્યું છે. એક વર્ષ બાદ પેકેજ જે આપ્યું એમાંય પણ ખેડૂતોની ક્રૂર મસ્કરી કરવામાં આવી છે. હેક્ટરે માત્ર 11,000 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા. એટલે કૃષિ મંત્રીને કઈ બુદ્ધિ જેવું છે કે નહીં? જો કૃષિ મંત્રી ખેડૂતનો દીકરો હોય ને ખેતીમાં ખબર પડતી હોય તો વીઘે કપાસનું ઉત્પાદન કરવામાં 15,000 કરતાં વધારે રૂપિયાનો ખર્ચો ખેડૂતને થાય છે અને તમે હેક્ટરે માત્ર 11,000 રૂપિયા આપો છો અને આવી ખેડૂતની ક્રૂર મસ્કરી કરો છો. શું તમે ખેડૂતને ભિખારી સમજો છો? શું તમે ખેડૂત ઉપર ઉપકાર કરો છો? આ સરકારની ફરજ છે, નૈતિક જવાબદારી છે. જો ખેડૂતો છે ખેતી કરતા હોય અને કુદરતી રીતે કે કોઈ નુકસાની જાય તો એનું વળતર આપવું એ સરકારની જવાબદારી બને. અમરેલીના ભાજપના 5-5 ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય અને એક એક વર્ષે આ પેકેજ આવે તો તમે પાંચે ધારાસભ્ય અને સંસદ સભ્ય સરકારમાં બે એનું મંજીરા વગાડો. એક વર્ષ સુધી તમે ખેડૂતોને ગયા વર્ષનું નુકસાનીનું વળતર નથી અપાવી શક્યા. કરો છો શું? આ ભાજપ સરકાર, આ ભાજપના નેતાઓ હંમેશા ખેડૂત વિરોધી છે એ રહ્યા છે. એટલે આ ભાજપ પક્ષને અને એના નેતાઓને આજે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે એ ઓળખી ગયા છે અને આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આ ભાજપ પક્ષને હરાવવાનું કામ છે એ ખેડૂતો કરવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.